સીતારામ બધાયને, કેમ છો? મજામાં બધાય? આજે આપણે પાછો સેલ લઈને આવ્યા છે. 150 રૂપિયાવાળો સાંધો છે, એકદમ મસ્ત મટીરિયલ છે. આજે આપણે ખોલીને બતાવીએ થોડું. આ 150 રૂપિયાનો બ્લાઉઝ એમાં સેમે સેમ રહેશે. આ બધો છે ને 150 વાળો જ છે આજનો સેલ આખો. ને મટીરિયલ પણ મસ્ત આવે. આનું બ્લાઉઝ છે આવું ગુલાબી કલર છે. હવે આખી બ્લેકમાં આવશે. આખો બ્લેક કલર છે. આ ફ્લાવર પ્રિન્ટ છે ઝીણી. આમાં બ્લાઉઝ પ્લેન છે. આ બધોય હાંધો છે ને 150 વાળો છે ને એકદમ કાપડ સોફ્ટ ને મસ્ત મટીરિયલ. આ બ્લુ કલરનું છે, ફ્લાવર પ્રિન્ટ છે. ઘણા ઘણા બેન મેસેજ આવ્યા કે તમે દીદી થોડું ખોલીને બતાવો, એટલે આપણે થોડા ખોલીને પીસ બતાવીએ છીએ. માલ ઘણો બધો સ્ટોક આવેલો છે ને, એટલે બધા તો ખોલીને નહીં બતાવી શકાય, પણ કોઈ બેનોને જોતું હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો. બધું 150 વાળું છે. બ્લેકમાં પાછી આવી ગઈ. આમાં બ્લાઉઝ છે ને એ ડિઝાઇનવાળું છે. ઘણામાં બ્લાઉઝ છે એ સેમે સેમ આવશે ને ઘણામાં અલગ આવશે. પ્રસંગમાં પણ પહેરાય ને એવું પણ છે જરીવાળું. આમાં બ્લાઉઝ સેમ આવશે. આ જરીવાળું છે તારનું. આ 150 રૂપિયાવાળું જ છે. આમાં બ્લાઉઝ એ સેમે સેમ જ છે.
આ કોટન ઉપર છે. આ પણ યલો કલર જ છે અને નીચે જરીની બોર્ડર છે, નીચે ને ઉપર બે જગ્યાએ. કોઈને ચણિયા ચોળી કે બનાવવું હોય ને તો બી બની જાય ને વન પીસ કે બનાવવું હોય તો બી બની જાય. આમાં પલ્લુ છે. ગ્રે કલરનો છે. આમાં પણ બ્લાઉઝ સેમે સેમ છે. એકદમ સોફ્ટ મટીરિયલ, પ્રતીક્ષાનો હાંધો કહીએ ને એ છે. પણ આ પણ 150 વાળું જ છે. આમાં પલ્લુ બી છે. કોઈમાં બ્લાઉઝ હશે, કોઈમાં બ્લાઉઝ નહીં હોય. જેમાં બ્લાઉઝ છે ને એના માટે તો હું કહેતી જ જાઉં છું કે આમાં બ્લાઉઝ છે, પણ નહીં હોય ને. આમાં પણ બ્લાઉઝ છે, બ્લેક કલરનું આમાં બ્લાઉઝ છે. પાછું આમાં બ્લાઉઝ નથી. આમાં પાછું બ્લાઉઝ નથી. આમાં પણ સેમે સેમ બ્લાઉઝ આવશે. આમાં બ્લાઉઝ પ્લેન આવે છે. આ બ્રાસો ઉપર છે, બહુ મસ્ત છે. હલ્દી કલર બાંધણી છે, દરબારી. આમાં કોન્ટ્રાસ્ટ મેચિંગ બ્લાઉઝ પણ મસ્ત લાગે. આ ઠંડો મેથી પીળો કલર. આ એકદમ લાઇટ કલર, એકદમ સોફ્ટ મટીરિયલમાં ને હાવ આછું દરબારી કહીએ ને એવું.
આ કોટન ઉપર છે, મલ કોટન હોય ને એમાં છે. આમાં બ્લાઉઝ એ એક દાણાવાળું છે, બતાવી દઉં તમને. જોરદાર પીસ છે. આ રેડ કલરની દરબારી બાંધણી. આ ગુલાબી કલરની છે. આ એનો બ્લાઉઝ રહેશે સેમે સેમ ને આખી આવી છે. આ છે મેથી પીળો, હલ્દી હલ્દી પીળો છે, ઠંડો નથી, થોડો ફરકો છે. આમાં બ્લાઉઝ છે એ આવું છે પ્લેન. આમાં બ્લાઉઝ સેમે સેમ જ રહેશે. બોર્ડરવાળી છે, કાટના છે, એટલે બહુ મસ્ત છે મટીરિયલ. આમાં એક દરબારી બતાવ્યું તો એનો જ કલર છે પાછો પિંક, લાઇટ પિંક. આવી રીતના આવે આખું. આ બોર્ડરવાળી. આ સેમ જ છે બાંધણીમાં. આમાં પણ બ્લાઉઝ છે આવું છે, ઝીણું ટીપકીવાળું અને મલ્ટી કલર, પોપટી કલર છે. આમાં પણ બ્લાઉઝ સેમ જ છે. ખોલીને જ બતાવી દઉં એટલે પછી બહેનોને સિલેક્ટ કરવી તો વાંધો ના આવે. આવી રીતના ફ્લાવર પ્રિન્ટ છે. આ દુધિયા કલરનો છે. આમાં પણ બોર્ડર છે નીચે આવી રીતના સાઇનવાળું. વાદળી કલર, આ એનો બ્લાઉઝ રહેશે.